આવતીકાલે મહાશિવરાત્રીનો પાવન પર્વ છે, તો વાત હવે તે વિશે. વાત જૂનાગઢની કે જ્યાં મહાશિવરાત્રીના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ગિરનાર તળેટી ખાતે 4 દિવસીય મહાશિવરાત્રી મેળો કે જેની શરૂઆત થઈ ચૂકી છે અને આ મેળામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી રહ્યા છે. મોટી સંખ્યામાં સાધુ સંતો પણ મેળામાં જોડાયા. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ગૌતમ ભેડા. ગૌતમ, કેવા પ્રકારનો માહોલ આપ ત્યાં જોઈ રહ્યા છો? કારણ કે આવતીકાલે મહાશિવરાત્રી અને તે પૂર્વે સાધુ સંતો અને ભક્તોનો મેળાવડો ઉમટ્યો.
ચોક્કસ આવતીકાલે મહાશિવરાત્રી છે અને મહાશિવરાત્રી દરમિયાન સૌરાષ્ટ્રનું અતિ પવિત્ર અને ગુજરાતનું પવિત્ર એવું જે ગિરનાર તળેટી છે ને ત્યાં ભવનાથ મંદિર છે. આ ભવનાથ મંદિર ખાતે દર્શન કરવા માટે હજારો નહીં પરંતુ લાખો ભક્તો છે તે છેલ્લા 3 દિવસથી આવી રહ્યા છે. જે સૌરાષ્ટ્રનું અને ગુજરાતનું આસ્થાનું પ્રતીક છે અને મહાશિવરાત્રી દરમિયાન જે 4 દિવસીય લોકમેળાનું જે આયોજન છે તે થતું હોય છે, મહાશિવરાત્રીના મેળાનું આયોજન છે તે થતું હોય છે. તેવા ભવનાથ ખાતે અત્યારે આપ જોઈ શકો છો કે કીડિયારું ઉભરાણું હોય એ પ્રકારે લોકો જે ભક્તો છે, શિવ ભક્તો, તે અત્યારે અહીં પહોંચી રહ્યા છે. છેલ્લા 3 દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ છે. લગભગ 6 લાખથી વધુ લોકો આ જે શિવરાત્રીનો જે મેળો છે તેમાં ભાગ લઈ ચૂક્યા છે. હજુ પણ આજે અને આવતીકાલે એમ 2 દિવસ આ મેળો છે તે યથાવત રહેશે. આવતીકાલે સાંજે જે રવેડી છે તે સાધુ સંતો અને બાબા દ્વારા જે રવેડી છે તે નીકાળવામાં આવતી હોય છે અને આ રવેડી નીકળ્યા બાદ જે મેળા છે તેનું સમાપન થશે. દામોકુંડ છે કે ત્યાં અંતિમ સ્નાન છે તે કરવામાં આવશે અને ત્યારબાદ આ મેળાનું સમાપન થશે. પરંતુ તે પહેલા લાખોની સંખ્યામાં ભક્તો છે, શિવ ભક્તો છે તે આવી રહ્યા છે. જે ભવનાથ તળેટી ઉપર જવાનો જે રસ્તો છે ત્યાં આપ જોઈ શકો છો કે જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી જે ભક્તો છે તે મોટી સંખ્યામાં ચાલીને આવી રહ્યા છે. ન માત્ર જુનાગઢ પરંતુ સૌરાષ્ટ્ર અને ગુજરાતના આસપાસના તમામ ગ્રામ્ય વિસ્તારોના લોકો છે તે વર્ષોથી એક આસ્થા સ્વરૂપે આ વિસ્તારથી જોડાયેલા છે અને એટલા જ માટે દર વર્ષે આ મહાશિવરાત્રીનો મેળાનું એક વિશેષ મહત્વ છે. અને અહીંયા એમાં પણ યુવાનો અને જે મોટી સંખ્યામાં વૃદ્ધો છે તે આ મેળામાં આવતા જોવા મળતા હોય છે. અને સાથે જ ચાહે અન્ન ક્ષેત્રની વાત હોય, અલગ અલગ આશ્રમો હોય, તમામ જગ્યાએ લોકો છે તે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. અલગ અલગ સમાજના જે ધર્મશાળાઓ છે, આ તમામ અત્યારે જે જોઈ શકાય છે કે ફૂલ છે, કારણ કે લાખોની સંખ્યામાં ભક્તો છે તે આ જે ભવનાથ તળેટી છે ત્યાં પહોંચી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ છે. આજે ત્રીજો દિવસ છે કે જ્યારે લાખોની સંખ્યામાં જે ભક્તો છે તે આ જે શિવરાત્રી, મહાશિવરાત્રીનો પર્વ છે, આ 4 દિવસીય પર્વ તેમાં પહોંચી રહ્યા છે અને આવતીકાલે સાંજે આ મહાશિવરાત્રીનો મેળો છે તે પૂર્ણ થશે. જી
જી ગૌતમ, આપણી પાસેથી પડે પડના અપડેટ આ મેળાને લઈને લેતા રહીશું. આપનો આભાર અત્યારે તો.